કાંકરેજ તાલુકાના વિધાનસભા મત વિસ્તારમાં માન આપવું અને સન્માન કરવું એ આપણા સંસ્કાર છે. જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા. ઉત્તર ગુજરાતના બનાસકાંઠા જિલ્લાના અંબાજી ખાતે ભાદરવી પૂનમના મહામેળામાં પદયાત્રીઓ માટે સેવા કેમ્પનું આયોજન સેવાભાવી સંસ્થાઓ દ્વારા કરવામાં આવે છે, ત્યારે હવે કાંકરેજ તાલુકાના પૂર્વ ધારાસભ્ય અને ગુજરાત સરકારના પૂર્વ શિક્ષણ મંત્રી અને વર્તમાન બનાસકાંઠા જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલાએ આ 2025 ભાદરવી પૂનમના મહામેળામાં જગતજનનીમાં અંબાજી માતાના દર્શન કરવા માટે જતા પદયાત્રીઓ માટે કાળજી રાખીને ઠેર ઠેર સેવા કેમ્પોમાં સેવાભાવી સંસ્થાઓના સંચાલકો અને સેવકોને આ વર્ષે ભારતીય જનતા પાર્ટી બનાસકાંઠા દ્વારા નિર્ણય કરવામાં આવ્યો કે જિલ્લામાં જેટલા પણ સેવાભાવી લોકો, સંસ્થાઓ અને મંડળોમાં અંબાના દર્શને જતા પદયાત્રીઓની સેવા માટે સેવા કેમ્પો કરે છે, તેમનું સામેથી જઈ તેમના સેવા કેમ્પની મુલાકાત લઈ આયોજકો તેમજ તેમની સાથેની ટીમનું સન્માન કરવું. જેના ભાગરૂપે બનાસકાંઠા જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી કીર્તિસિંહ વાઘેલા સાહેબની આગેવાનીમાં કાંકરેજ વિધાનસભામાં આવતા સેવા કેમ્પોની મુલાકાત લઈ આયોજકોને પ્રશંસાપત્ર, માતાની ચૂંટણી ચુંદડી ઓઢાડીને સન્માન કરવામાં આવ્યું હતું અને એમની સાથે કાંકરેજ તાલુકા ભાજપ પ્રમુખ શ્રી નટુભાઈ પટેલ અને કાંકરેજ ભાજપ મહામંત્રી શ્રી અમરસિંહ સોલંકી, મહામંત્રી રમેશભાઈ જોશી, બનાસકાંઠા જિલ્લા યુવા ભાજપના ઉપપ્રમુખ જેનુભા વાઘેલા, શ્રી ભરતસિંહ વાઘેલા ઉપસ્થિત રહ્યા હતા અને દરેક કેમ્પોમાં સેવાભાવી સંસ્થાઓ અને આયોજકોએ બિરદાવ્યા હતા. જોકે આ વર્ષે અંદાજે 40 લાખ શ્રદ્ધાળુઓમાં અંબાના મેળાના દર્શન કરવા માટે ઉમટી પડશે તેવી શક્યતા છે અને બનાસકાંઠા જિલ્લા વહીવટી તંત્ર દ્વારા સુંદર રીતે આયોજન કરવામાં આવ્યું છે.